નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સુરુ. તમારા માટે થઈને એક વસ્તુ લઈને આવ્યો છું. તમે મારા વિડીયોનો જે નજારો જોઈ શકો છો, ખજૂર લઈને આવ્યો છું. આજે હું તમને ખજૂર ખાવાના ગજબના ફાયદા વિશે વાત કરવાનો છું. હવે એક પહેલી એક વાત કરેલું કે ખજૂર તમારે ક્યારે ખાવી, એનો સાચો ટાઈમ કયો છે. આમતૌર પર ખજૂર તમે જ્યારે પણ ખાવી હોય ત્યારે ખાઈ શકો છો, એટલે કે રાત્રે પણ ખાઈ શકો, સવારે પણ ખાઈ શકો, ખાધા ઉપર ખાઈ શકો, જ્યારે ખાવી હોય એવા તકડે તમે ખાઈ શકો છો. આમ ખજૂરનો ટેસ્ટ તો એકદમ ગળો ગળો મધ જેવો આવે એટલું યાદ, ખાવાની મજા જાય, એનો ટેસ્ટ કંઈક વાર હોય છે એટલું યાદ રાખજો. અને ખજૂરની પ્રકૃતિ છે ને એકદમ ગરમ હોય છે એટલું યાદ રાખજો. જો તમે પાંચથી સો ખજૂર જેટલી આશી રાત સુધી પાણીના અંદર એક ગ્લાસના અંદર જો તમે પલાળી રાખો અને વહેલી સવારે ઉઠીને પીવો ને ત્યારે એની પ્રકૃતિ ઠંડી પડી જાય છે એટલું યાદ. એટલે કહેવાનો મતલબ કે જે લોકો પિત્તની લગતી બીમારીથી પીડાતા હોય એવા લોકોને એ પ્રયોગ કરવાનો, એટલે કે પલાળીને પીવાનો આશી રાત સુધી એ એ ખજૂર, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે એમના શરીરના અંદર પિત્તની બીમારી વધે નહીં, એટલે કે ગરમી વધે નહીં. અને જે લોકોના શરીરના અંદર ઠંડક રહેતી હોય અને એમના શરીરના અંદર ગરમી ના હોય એવા લોકોને છે ને આ રીતે લુખ્ખી ખાવાની છે એટલું યાદ રાખજો. ખજૂર એટલે કેટલી ખાવાની છે, બેથી ત્રણ જેટલી વહેલી સવારે ઉઠીને ખજૂર ખાઈ લેવાની છે એટલું યાદ, વધારે પડતી ખજૂર ખાવાની નથી, એટલું બેથી ત્રણ જ ખાવાની છે એટલું યાદ રાખજો. કારણ કે આ ખજૂરના અંદર છે ને vitamin A, B, C, protein, phosphorus, calcium, potassium, sodium, carbohydrate, iron જેવા ઓના અંદર તત્વો એવા ભરેલા હોય છે ને કે આપણા શરીર માટે ખૂબ એ તત્વો ઉપયોગી છે એટલું યાદ રાખજો. અને આનું નિયમિત સેવન કરવાથી આપણા ડૉક્ટર પાસે જવાની કોઈ જરૂર પડતી નથી એટલું યાદ રાખજો. કારણ કે વાયગ્રા કરતી ચાર ગણી તાકાત ઓના અંદર છે એટલું યાદ રાખજો. અને તમારે કોઈ દવા લાવવી પડશે નહીં. જો તમારે રાતે જરૂર પડતી હોય તો દવાની, એ દવા તમારે લાવવી નહીં પડે. તમે રાતે ઊંઘવાના ટાઈમે બેથી ત્રણ ખજૂર ખાઈ જશો ને તો તમે મોજ કરશો એટલું યાદ રાખજો. નિયમિત ખજૂરનું સેવન કરવાથી જો તમારું પાચનતંત્ર બગડી ચૂકેલું હોય, એટલે કે તમને પાચનતંત્રની જો ગડબડી રહેતી હોય અને તમે જો તમારા પાચનતંત્રને મજબૂત કરવા માગતા અને તમારા પેટને તમે સાફ કરવા માગતા હો, તમને કબજિયાત રહેતી હોય, ગેસ રહેતો હોય, એસિડિટી જેવી સમસ્યા રહેતી એ મટાડવી હોય, એના માટે તેના ખજૂર ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. નિયમિત ખજૂરનું સેવન કરવાથી ઓના અંદર વિટામિન એ હોવાથી આપણી આંખોની રોનક શક્તિને પણ વધારે છે. આપણી આંખોની તેજ શક્તિને એટલી બધી વધારી નાખે છે ને કે આપણે કલ્પના પણ કરીને આપણે નંબર આવેલા કે દૂરનું ના દેખાતું, નજીકના ના દેખાતું એ દેખાવા મળે એટલું. એટલે કહેવાનો મતલબ કે રતા ધણા પાણીની જે તકલીફ હોય એને પણ મટાડે છે. ઓના અંદર અનેક પોષક તત્વો ભરપૂર છે એટલું યાદ રાખજો. એનો પોષક તત્વોનો ભંડાર કહેવામાં આવે છે. વહેલી સવારે ઉઠીને કહો તો રાતે ઊંઘવાના ટાઈમે તમે ત્રણ ખજૂર ખાઈ જશો ને ચબાઈ ચબાઈને તો તમને ભરપૂર માત્રામાં એનર્જી મળી આવશે અને આ રોગ પ્રતિકારક શક્તિને વધારશે અને પાવર શક્તિને પણ વધારશે. જ્યારે ખજૂરના ગુણધર્મો વિશે વાત કરું ત્યારે આ છે ને ફળ રુચિકર છે, મધુર છે, શીતળ છે, પાચક છે અને પુષ્ટિકારક હોય છે. તે અગ્નિ વર્ધક છે એટલું યાદ રાખજો. અને હૃદય માટે તો ખૂબ ઉપયોગી છે એટલું યાદ રાખજો. જે લોકો છે હૃદયને લગતી બીમારીથી પીડાતા હોય, જેમને હાર્ટ એટેક આવવાનો ભય રહેતો હોય ને એવી ચિંતા રહેતી હોય ને, અને હાર્ટ એટેકથી તમે જો બચવા માગતા હોય તો એના માટે થઈને આ ખજૂર ખૂબ ઉપયોગી છે. આ છે ને કફ કફને મટાડશે, પિત્તની બીમારીને પણ શાંત કરે છે. એ કઈ રીતે તમને ખબર છે? એ પલાળી રાખવાની આશી રાત સુધી, એટલું યાદ રાખજો. ખજૂર આમ હુક્કી ખાશે તો તમારા શરીરના અંદર પિત્ત વધારશે. તમને જો રાતે ઊંઘ ના આવતી હોય તો ઊંઘ લાવવા માટે ખૂબ કરીને ખજૂર ઉપયોગી છે, એટલું યાદ રાખજો, કારણ કે અનિંદાનો નાશ કરે છે આ ખજૂર. જો તમારા શરીરના અંદર હાડકાં જો કમજોર થઈ ચૂકેલા હોય, બરડ થઈ ચૂકેલા હોય અને જો તમે તમારા હાડકાને જો એકદમ મજબૂત કરવા માગતા હોય તો એના માટે થઈને આ ખજૂર ખૂબ ઉપયોગી છે. માની લો કે તમને કમરનો દુખાવો રહેતો હોય અને તમે જો કમરનો દુખાવો મટાડવા માગતા હોય તો તમારે શું કરવાનું છે ખબર છે? રાતે ઊંઘવાના ટાઈમે ત્રણ ખજૂર તમારે ખાઈ જવાની છે, ચબાઈ ચબાઈને, એટલું યાદ રાખજો. એ ના કરી શકો તો રાતે ઊંઘવાના ટાઈમે અઢીસો દૂધ લઈ રહેવાનું છે. અઢીસો દૂધ ગરમ કરવા મૂકે, એના અંદર ત્રણ ચાર ખજૂર નાખીને ઉકાળીને તમારે પી લેવાનું. નિયમિત તમે આ પ્રયોગ કરશો તો તમને જો કમરનો દુખાવો રહેતો હશે ને એ સુમંતર થઈ જશે અને તમારા હાડકાના અંદર જે કેલ્શિયમની કમી રહેતી છે ને એ કેલ્શિયમની કમી પણ દૂર થઈ જશે. તમે જો તમારા શરીરને આકર્ષક અને મજબૂત બનાવવા માગતા હોય તો નિયમિત તમે આ ખજૂરનું સેવન કરવાનું ચાલુ કરી દો, એટલું યાદ રાખજો. ખજૂરનું સેવન તમે બારે માસ પણ કરી શકો છો, એટલું યાદ રાખજો. ખજૂર છે શરીરના તમામ દુખાવાને મટાડશે, એ ટુ ઝેડ. એવો કોઈ દુખાવો નથી કે આ ના મટાડી શકે, એટલું યાદ. પણ તમારે ખજૂર ખાવાની એટલે માપસરની ખાવાની, ત્રણથી ચાર ખાવાની, એટલું યાદ રાખજો યાદ રાખજો. વહેલી સવારે ઉઠ્યા અને ત્રણ ગાધી, એના પછી તમારે રાતે ઊંઘવાના ટાઈમે ત્રણ ખાવાની, એટલું યાદ રાખજો. ગાંઠ આવે તો વહેલી સવારે ના ખાધું તો એના ખાધા ઉપર પણ તમે ખાઈ શકો છો, એટલું વખતે, કારણ કે તમને ચીખું લાગ્યું અને તમારે ગળ્યું ખાવું અને જે ચિકાસ દૂર કરવી હોય તો ખજૂર ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. રાતે રમણ ભમણ કરવા માગતા હોય તો એના માટે થઈને આ ખજૂર ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે ખજૂરનું નિયમિત સેવન કરવાથી તમામ પ્રકારની કમજોરીઓ દૂર થઈ જશે. તમને જે થાક પણ રહેતો હોય, આળસપણું રહેતું હોય, બેચેની જેવું રહેતું હોય, ગભરાટ જેવું રહેતું હોય, શરીરના અંદર એનર્જી ના હોય, પાવર શક્તિ ના હોય, તમને કોઈ કોમના અંદર મન ટકતું ના હોય, તો એના માટે થઈને આ ખજૂર ખૂબ ઉપયોગી છે. તમને જો શરીરના અંદર હિમોગ્લોબિન હિમોગ્લોબિનની જો કમી રહેતી હોય, કહેવાનો મતલબ આયરનની કમી રહેતી હોય, આયરનની કમીને જો તમારે વધારવી હોય તો એના માટે થઈને ખૂબ ઉપયોગી છે ખજૂર, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે લાલ કલરના વધારે છે આ ખજૂર. જો તમે તમારા શરીરને મજબૂત અને આકર્ષક બનાવવા માગતા હોય તો નિયમિત ખજૂરનું સેવન કરવાનું ચાલુ કરી દો, એટલું યાદ રાખજો, કારણ કે ખજૂર છે ગુણોનો ભંડાર છે. જો તમે તમારા શરીરના અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવા માગતા હોય, એનર્જી વધારવા માગતા હોય તો એના માટે થઈને આ ખજૂર ખૂબ ઉપયોગી છે, એટલું. મિત્રો, દિલથી, પ્રેમથી, લવથી હું તમારા સાથે એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય, તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે અંદર ફ્રી છે એને દબાવવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારીનો લગતો જો વિડીયો બનાવવો હોય મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું ન લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તમારા જેટલા ભાઈ બહેનો, જેટલા મિત્રો હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.